આપણા ભજનો, આપણા દુહા, આપણું સાહિત્ય, એની એક ઉજળી પરંપરા હતી ને એ ખબર આપણને હતી ને એના કરતાં વધુ મુસલમાનોને પડી હતી ને, એટલે એ દિલ્હીની ગાદીએ બેસી ગયા હતા. બાપુ, ફતેપુર સિકરેમાં અકબર બાદશાહે જગમાલ અને ફત્તા નામના બે રાજપૂતોના મામા પૂતળા ઊભા કરેલા ક્ષત્રિયોના, અને એના મંત્રીઓએ વાંધો ઉઠાવ્યો કે આને તોડી નાખો, આ તો બૂથ કો હમ તોડતે હૈ, હિન્દુના મંદિરને તો આપણે તોડી છે, અને તમે આને અને કઈ જગ્યાએ પાછા અકબરની રાણીઓ, અકબરની નાઝનીઓ, અકબરની પત્નીઓ, અકબરની બેગમો હવારના પોરમાં દરવાજો ખોલે ને ત્યાં એ પૂતળાના મોઢા સીધા દેખાય, આવી રીતે ઊભા કરેલા હતા. એટલે વાંધો ઉઠાવ્યો એટલે અકબર માન્યો નહીં. પછી રાણીઓએ વાંધો ઉઠાવ્યો, અકબરની બેગમોએ. એણે અકબરને કીધું, ઓ મેરે 14 તબક કો હિલાને વાલે જલાલ, ओ मेरे हिंद के शहंशाह, 14 तबक को हिलाने वाले जलाल, आप किससे डरते हैं? તમે કોનાથી બીવો છો કે આ રાજપૂતોને તમારે અહીંયા અમારા જનાનખાનામાં ઊભા રાખવા પડે પૂતળા? કોઈ ઉપરથી કઈ ઓર્ડર કર્યો છે? ઇસકો તોડ દો, હટા દો. અકબર બાદશાહે કીધું નહીં તૂટેગા, બૂથ કો તોડ દો. અકબર બાદશાહે કીધું ये બૂથ નહીં, ये सबूत है. હે કે ये બૂથ નહીં સબૂત હૈ. કે કેસા સબૂત? તઈ અકબર બાદશાહે કીધું સુબહ ઉઠ કે મેરી કોઈ ભી બેગમ, હવારમાં ઉઠીને મારી કોઈ પણ રાણી, सुबह उठ के मेरी कोई भी बेगम एक बार ये पुतले का मुख देख ले और एक शाहजादा ऐसा पैदा हो जाएगा तो मेरी दिल्ली की गद्दी के सामने कोई हाथ उठा के नहीं देख सकेगा। આ હા હા, એને ખબર હતી કે આના મોઢા જોવાય. અને પાકીટમાં, ચોકમાં, ગાડીઓમાં, ક્યાંક આપણું ફાર્મ હોય ત્યાં કે બંગલામાં દેવાદ બોદરના ફોટા રખાય, શિવના રખાય, દ્વારકાધીશના, શિવાજીના, પ્રતાપના, સારા સંતોના કે માતાજીના એના ફોટા રખાય. આ શાહરૂખના સલુ ફલુના ન રખાય, સાઈન ફલુ થઈ જાય. આ સંસ્કૃતિ આપણી નથી. આ તો કોણ કહે કોણ સાંભળે, દોનું ભઈએ કપૂત, હમ જૈસે ચારણ ભઈએ અને તમ જૈસે રજપૂત, કોણ કહે કોણ સાંભળે, દોનું ભઈએ કપૂત. આપણી પરંપરા તો કંઈક જુદી હતી. આપણી માતાઓ બહેનો છે ને વાતુય દુઆમાં કરતા. બિલખાના પાદરમાં એક બેન ઊભા હતા અને બીજા બેન આવ્યા, એને પૂછ્યું બેન ક્યાં ના છો ને ક્યાં જાવ છો? બેને દુઆમાં જવાબ દીધો, મન મોવે તન બિલખે કાળજું કોડીનાર, અડધું અંગ હાટીને માળી અને હાપેતરું હરધા. મન મોવે હું મોવાની છું, તન બિલખે, અટાણે બિલખાના પાદરમાં ઊભી છું, કાળજું કોડીનાર, મારી દીકરી કોડીનાર હારે છે, અડધું અંગ હાટીના માળીએ, મારો પતિ હાટીના માળીએ કામ કરે છે અને આ હાપેતરું હરધાર મારા ભાણેજને સરદાર મૂકવા માટે જાઉં છું.
આવી આપણી પરંપરા હતી. શિવ માટે છંદ લખ્યો છે કે હે શિવ, હે મહાદેવ, કેવો છું તું અને અમારી ભેરે રહેજે. તું આવો છો ને ત્યાં તારે મુંડમાળા હોય છે ને તારે નાગ વીટ્યા હોય છે ને તું અગડબમ ને નાસ્તો હોય આ તે ને તારી જટા ને જટામાં ગંગા ને ચંદ્ર, આવું બધું ઘણું લખાઈ ચૂક્યું છે. એટલે મેં પ્રાર્થના લખી છે કે અમારો દેશ, અમારી સંસ્કૃતિ આવી હતી અને આવી થઈ ગઈ છે, તો દાદા તું ભેરો રહી અને ભેર કરજે. એટલે પ્રાર્થના કરી છે. એટલે એકાદ બે કડીમાં યાદી કરાવો. પવિત્ર જે પરભાતમાં ગરવા વલોણા ગૂંજતા, હે શિવ, પવિત્ર જે પરભાતમાં ગરવા વલોણા ગૂંજતા, દેખી ઉજ્જવળ દાંપતિ હૃદયાના દુઃખો રૂજતા. કોઈ દાંપત્યના ઉજળા પ્રેમને જોઈ અને એ ઉજળું જીવતર જોઈને કોકના દુઃખ હોય હૃદયના એ રૂજાઈ જતા. પણ આજે શું થયું? હાલા ગયા ઈ હેત ગણ ખાલી રહ્યા છે ખોળિયા, શંકર ઉમાના સાયબા કર ભેર દાદા ભોળિયા, શંકર ઉમાના સાયબા કર ભેર દાદા. હે મહાદેવ, હે શિવ, દાલની ચિઠ્ઠી હું કહેવાનું જ છું, પણ વચ્ચે એક બે ઘડી આ તાલ ઈ છે, છંદ ઈ છે, એટલે નવીન છંદ પહેલી વાર બીજી વાર અહીં બોલું છું. હજી હમણાં 10 દિવસ પહેલા લખ્યો કે હે શિવ, હે મહાદેવ ભોળિયા, પવિત્ર જે પરભાતમાં ગરવા વલોણા ગુંજતા. અમારા ગામડા કેવા હતા, અમારી સંસ્કૃતિ કેવી હતી, અને દાંપત્ય ઉજ્જવળ દેખતા કોઈના હૃદયના દુઃખ રૂજતા. ઉજળો પ્રેમ, ઉજળું દાંપત્ય જોઈ જાય તો બીજાના દુઃખ ભાંગી જતા. પણ આજે હાલ્યા ગયા એ હેત ગુણ અને ખાલી રહ્યા છે ખોળિયા. હવે શંકર ઉમાના સાઈબા કર ફેર દાદા ભોળિયા. હવે અમારા ગામડાઓને પાછા એવા બનાવે એમ. અને હવેની કડી છે ને દેવાત બોદરને, ભોજા મકવાણાને, ભોજા કામળિયાને, પ્રતાપને, શિવાજીને, ભગતસિંહને, આને બધાને લાગુ પડે. એટલે કડી સાંભળજો. ઓળ ગોળ થાતા આત્મા અન જીવતર દેતા જહકજુ. ઓળ ગોળ થઈ જતા, જીવતર દઈ દેતા. કેટલા કેના માટે? કે કોક દી કાયમ આવે એના હાટું તો ના, તો કે ખાલી જહ માટે. ઓળ ગોળ થાતા આત્મા જીવતર દેતા જહકજુ, પારકી સઠી ના જાગ તલનું ગગન થી ઊંચું ગજુ. આ શબ્દો બાપુ આપણી કહેવતું છે ને એ પણ રહી જાય એટલા માટે. પારકી સઠીના જાગતલનું ગગન થી ઊંચું ગજુ. મને કોઈ પૂછે દેવાત બોદલનું ગજુ કેવડું, ઊંચો કેટલો હતો, કેટલું એનું કદ હતું, આ ઝાડ જેટલું, વડલા જેટલું, કેટલું? એટલે હું એમ કહું એ પારકી સઠીનું જાગતલ હતો, પોતા માટે નહીં. ઈ પારકી સઠીના જાગતલનું ગગન થી ઊંચું ગજુ.
પણ હે શિવ, આવું હતું અમારા દેશમાં. પણ આજે બધું ઉલટું થયું, કાઢી જાય મુખથી કોળિયા. હવે શંકર ઉમાના સાહેબ દાદા ભોળિયા. ગોળ ગોળ થાતા નાથમાં જીવતર દેતા જગતું, પારકી સઠી ના જાગ તલનું ગગનથી ઊંચું ગજું. આજે બધું ઉલટું થયું, કાઢી જાય મુખથી કોળિયા. શંકર ઉમાના સાયબા કર ફેર દાદા ભોળિયા, કર ફેર દાદા. પારકી સઠીના જાગ તલન. છેલ્લી કડીમાં છંદ આખો નથી કેતો. બધાય વતી મેં દાદાને પ્રાર્થના કરી છે, હે રુદ્ર, હે પિનાક પાણી, હે ધુર્જટી, અમારા દેશમાં એટલું કરતું, અટાણે પરિસ્થિતિ અમારી કેવી થઈ કે જે જહેર આપે જીરવા. થોડો અવાજમાં આપ જાણો છો, પણ વાંધો નહીં, હાથમું ગયું ને એટલે પછી આપણે બહુ પાછું કંટ્રોલ તો રહે નહીં બાપુ, એવું છે. આ કયું ખાવું કયું નહીં ને એમ, પણ વાંધો નહીં, મહેનત કરી લે હું, બીજું શું થાય. જે ઝેર આપે જીરવા એથી ભયંકર ઉભર્યા. આ એક એક શબ્દ અહીં સમજે એવો છે એટલા માટે કહું છું. આ કાવ્ય, આ છંદ હમણાં જ આ ગયા હોમવારે, આ ગયા હોમવારે જ આ છંદ લખ્યો છે. હે મહાદેવ, જે ઝેર તમે પીધા ને ઈ તો કાંઈ નહીં, એથી ભયંકર અમારા દેશમાં ભાઈ ભાઈમાં, ગામમાં, કુટુંબમાં, પાડોશમાં, પરિવારમાં, દેશમાં આવા અમારે ઝેર ઉભરાણા છે, ક્યાં નાખવા? હવે પીવે કોણ? જે ઝેર આપે જીરવા એથી ભયંકર ઉભર્યા. અને બહેનું કેવું ખબર, અમે ધ્યાને બહુ રાખી, ઓઠે તો અડવા જ નથી દીધા. તો શું થયું? જન્માન ને જીવતરમાં પીધા વિનાના પરવર્યા, પીધા વિનાના પરવરી ગયા. એનું શું કરવું? તો છેલ્લી કડી છે. બન્યું કેવું ખબર, તમે જે ઝેર પીધું ને મહાદેવ, એ તો અહીંયા રહી ગયું, તમારા હૃદયને વાંધો નથી આવ્યો. વૈજ્ઞાનિકો એમ કે ઝેર હૃદયને ફૂગે ને તઈ માણસ મરે, ત્યાં સુધી વાંધો ન આવે. તે તમે પીધું એ તો ગળામાં રહી ગયું, પણ આ શું થયું? કહે રાજ કંઠમાં, કહે રાજ કંઠે નારયાને હૃદયને રગદોળિયા, શંકર ઉમાના સાહેબ ભોળિયા.
એક કડી યાદ આવી, હારી છે એટલે લઈ લો આ બધા માટે પરિસ્થિતિ. પાડો હિયો મુજ પાંચનું હારું થઈ જો એમ ચાહતા. આપણા ભજનમાં પણ છે, આપણા ગામડામાં વડીલોને ખબર પૂછજો, સવારમાં ઉઠીને એમ ન કહેતા કે મને હાજો નરવો રાખજો ભગવાન, નહીં, એમ કહેતા હે પરમાત્મા, હે શિવ, હે માતાજી, હે રામ, જેને માનતા હોય, હે કૃષ્ણ દ્વારકાધીશ, મારા પાંચ પાડોશનું હારું કરજો. આવું ક્યાંક હતું આપણે ત્યાં. તો આજે શું થયું? છંદમાં મેં પ્રાર્થના કરી છે. પાડો હિયો મુજ પાંચનું હારું થયો એમ ચાહતા, આજ ભાઈ પણ ભાઈ શકે નહીં ભાઈને આગળ જતા. આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈને આગળ જતા. અને તો પરિસ્થિતિ કેવી થઈ છે? હે ભગવાન, હે ભોળિયાનાથ, તું અમારું ધ્યાન રાખજે, નહીં તો આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈને આગળ જતા. હાલ્યા ગયા ઈ હેત ગુણ ખાલી રહ્યા છે ખોળિયા. શંકર ઉમાના સાહેબા કર ભેર દાદા ભોળિયા. જય જહર આપે વીર માયે ભયંકર ઉભરા. જન્માન ને જીવતર માં પિતા વિના ના પરવર્યા. કહે રાજ કંઠે નારયા ને હૃદય ને રગદોળિયા. શંકર ઉમાના સાયબા કર ઘેર ડાડા બોલિયા કર ઘેર ડાડા. પારકી સતીના જાગતલનું ગગનથી ઊંચું ગજું. એટલે અહીં જાહલ કહે છે, એ નવઘણ બાપ, હું આયરની દીકરી તને કરગરું નહીં કોઈ દી, પણ સાંભળી લે, વધુ જાણું લખતી નથી તને નરપતિ સમરણ ન હોય તો દેવાત બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો, યાદી હોય તો હું કોણ છું? ઈ બાપુ ફટાદર તણી બેટી આજ ધીરજ ખૂટી દઈ ધ્રુજતી, નરપતિ હોરઠ તણા નવઘણ તેજ કરશે ભૂપતિ. ઉગો સહોદર ભાઈ મારો હણો તું કારણ હસી, જનની કતરે આંખ જેની કામળી કમરે કસી, આ જાય કાજળ માયે આંખન હરખ ગીત ગાતી હતી, નરપતિ હોરઠ તણા નવઘણ તેજ કરશે ભૂપતિ. આવી કંઈક આપણી કથાઓ છે, આવા કંઈક આપણું સાહિત્ય છે. પણ મને ઘણી બધી વાતો આવે છે, પણ અમુક કીધું છે એટલે રહી જાય તો વળી પછી આગળ આગળ કંઈક. પણ એક રચના, જે કાંઈ પરંપરા જેને આપણે યાદ કરી એમાં બધે આવે એવી રચના, એને ભૂલી ન શકાય એવી રચના. હું આપને યાદ કરતો હતો ને યાદી કરાવતો હતો કે આપણને ખબર છે એના કરતા અમુક વસ્તુ ઘણીવાર બાપુ એવું થાય હું ઘણીવાર કહેતો હોઉં છું કે મધર ટેરેસા જેના નામનો દિવસ આપણે ઉજવાય છે, એ હમણાં થઈ ગયા, એને જાજા વર્ષો નથી થયા. એમણે શું કર્યું? અનાથોની સેવા કરી, એમને ખવડાવ્યું. પણ કોક દીક વાંચજો, આખા એનો ઇતિહાસ એમને વાંચજો, તમને મજા આવશે એટલે કહું છું. એમણે એ શીલો ક્યાંથી લીધો હતો ખબર? મધર ટેરેસાની પહેલા આપણે અમરમાં થઈ ગયા હતા. એણે એ શીલો ત્યાંથી લીધો હતો, એના પાસેથી. તો એને શીલો એમના નામનો તો આખા ભારતને નહીં વર્લ્ડને ખબર છે ને, એમના નામનો દિવસ ઉજવાય છે. પણ આપણા અમરમય એની પહેલા એ કરી બતાવ્યું હતું. રક્તપિતિયાની પણ સેવા કરી હતી, અનાથોની સેવા કરી હતી, જોળી ફેરવીને એને ખવડાવ્યું હતું. પણ બન્યું એવું કે એના ઇતિહાસો એટલા ગવાણા નથી, એટલે આખા દેશને ખબર નથી, એની વાતો એટલી સંભળાની નથી. ઘણી વાર એવું થાય કે ભાઈ તમે આ જ વાતો કર્યા કરો, આ જ વાતો ને આ જ ગીતો, એવું નથી. આ બધું આ લોકોને ત્યાં સુધી ટકાવવા માટે અમે કરીએ છીએ. આ એકના એક ભજન બાપુ ગાય છે, એમના બાપુ પણ એ ગાતા હશે, હજી પણ ગવાતા રહેવાના છે, તોય મજા જ આવ્યા કરે. આપણી પરંપરાના છે એટલે. બાકી હિન્દી ગીત એકવાર આવે, જા કબૂતર જા, એ ગયું એ ગયું, પછી પાછું ન આવે, એ ગયું એ ગયું. એમ જાળવી રાખવા માટે તો આમાં વાંક કોનો? યાદ નથી રાખ્યું તો કોનો વાંક છે? બીજાનો નહીં, આપણો જ ક્યાંક ભૂલે છે. આપણે આને આગળ નહીં આ ઇતિહાસોને વધવા દીધા હોય એવું હશે. આવી તો ઘણી બધી વાતો છે, પણ એ બધી વાતોને થોડી આવરી લે એવી એક કાવ્ય. ઘણીવાર આપ સમજી ચૂકેલા હશો, સમજ્યા હશો, પણ મને કહેવામાં આવ્યું છે. એટલે ઉજળી પરંપરાને ઉજળી રાખવા વાળું આ ગીત. એટલે કે પાઘડી વાળા, પાઘડી વાળા, એ ભલે ને હાવ પાઘડી જીવા, એ આપણા પાઘડી વાળા, પાઘડી વાળા, એ બધા પાઘડી વાળા હાવ પાઘડી જીવા. આમાં હજી ક્યાં ક્યાં પાઘડી દેખાય છે એટલે, પણ એના આઘડી માર નામ મર જીવા, પાઘડી વાળા પાઘડી જીવા, એ પાઘડી જીવા. જય હો આ બાપુ, હા જય હો, જય હો બાપુ, જય હો.
હા મામુ હા. હે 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 પાગ ભગવીને મારા દેહનો દીવો એક પાગ ભગવીને, એક પાગ ભગવી આખા હિન્દનો દીવો, નામ વિવેકાનંદ મર જીવા. એ પાઘડી વાળા પાઘડી જીવા. આ તો ભગવી પાઘડી છે. હા રાજા, જય હો. પહેલી પાઘડી મેં ભગવી લીધી છે અને પછી કારણ કે આપણો દેશ, હું ઘણીવાર કહું છું, આ દેશ કૃષિ પ્રધાન છે ને, એની પહેલા ઋષિ પ્રધાન છે આ દેશ આપણો. આપણી પરંપરા હતી સાહેબ, જેવી તેવી વાત નથી, આ બધી ઉજળી પરંપરા હતી. એટલે ભગવી પાઘડી સ્વામી વિવેકાનંદ આ દેશનો એક એવો સાધુડો કે જેનું ઋણ આ દેશ કોઈ દી ચૂકવી ન શકે. એવી પહેલી પાઘડી મેં ભગવી લીધી અને બીજી પાઘડી મેં પંજાબી લીધી છે. પગડી સંભાળ જટા પગડી સંભાળ. એટલે હે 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 પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ, એક પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ, ગોરિયાવો ગભરાય મર જીવા. એ પાઘડી વાળા પાઘડી જીવાય. હું તમને એક વાત કરું, ગોરા અમલદારો હતા ને, એમને ત્યાં કોઈ જઈને એમ કહે ને, કોઈ ભગત હોય એવા, કોઈ ભગત થઈ ગયા હોય ક્યાંય અને વિચરતા હોય ક્યાંય અને ક્યાંય ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય ને, તો ગોરાઓને ક્યાંય ખબર પડે, ગોલા એનું ઓલું રથ લઈને જતા હોય અને આવે ને કોઈક આવીને એમ કહે ને કે માગવા માટે આવ્યા છે, એટલે ઓલા પૂછે કોણ છે એમ, તો કે ભગત છે. તો ઓલા આમ થતરી જતા, ભગત ભગત કો તો ફાંસી દે દી, હજી એને ભગત ઈ નથી, આ બીજા ભગત છે. આ ભગતસિંહ પાગ ભગવી, અમારા દેશનો દીવો, અને એનું નામ પાગ ભગવી, ભાઈ સોરી પાગ પંજાબી, નામ ભગતસિંહ. અને હજી ઓલા ગોરિયાઓ ગોભરાય મરજી, એને યાદ કરીને તો જ રુદ્ર રાજી થાય, તો જ શિવ રાજી થાય, તો જ માં રાજી થાય અને તો જ બાપ રાજી થાય. એટલા માટે હું આજ થોડી, આપ જાણો છો, અવાજમાં ઘણી બધી અસર થઈ છે હાથમની, પણ મહેનત કરી લે બાપુ, બાપુનો ભાવ છે એટલે. હા, કારણ કે અમૃત શું બે હોઠ હેઠા કરી શકું છું. અમૃત શું મામા કાલાવડ, અમૃત શું બે હોઠ હેઠા કરી શકું છું. અરે ઘાયલ શું પણ ધારું તો પાળિયા બેઠા કરી શકું છું. અમૃત શું બે હોઠ હેઠા કરી શકું, ઘાયલ શું પણ ધારું તો પાળિયા બેઠા કરી શકું. આપણી વાણીની ત્રેવડ છે. અને અહીંયા તો સાચી વસ્તુ સાંભળે ઈ છે. અને અમે તો નક્કી કર્યું છે બાપુ કે આવી બધી ફરમાઈશો ને આવા ગીતો ને આવું બધું સાંભળે ત્યાં સુધી જ પ્રોગ્રામ કરવા છે. અમને જે દી સનેડાની ફરમાઈશ આવે તે દી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. આ એના માટે નથી, પણ મળી જાય, ન હોય તો નભે ને. ઓલો વંડી માથે બેઠો બેઠો હોલો બોલતો હતો, એટલે હોલાને કવિએ પૂછ્યું, હોલા હવે આ ધરતીમાં કોઈ મહાન સાધુ સંત છે, કોઈ સતી નારીઓ છે, કોઈ દાતારો છે, સુરવીરો છે, પૂરું થઈ ગયું? તો હોલો બોલ્યો કો કોક કો કોક કો કોક. પછી કવિએ દુઓ કીધો, ન હોય તો નભે નહીં, આ પૃથ્વી પાવરરા, આમાં આવા કોક કોક કાનાણા એવું હોલો ભાખે હમીરિયા. ક્યાંક ક્યાંક છે ન્યા છે.